સો ગાઈઝ, આ હતી અમારા મહાકાળી માની ધજા. સો શીલજથી લઈને પાવાગઢ પગપાળા સંઘ જવાનો છે, તો અમે બી જવાના છે. એમાં જોઈ શકો અમારી હાલત. તો અત્યારે વરઘોડો હતો એન્ડ સાંજે નીકળવાનું રહેશે. તો ફટાફટ હવે આ મોબો ધોઈએ, થોડા ફ્રેશ થઈએ, પછી આગળ બધું પેકિંગ બેકિંગ કરવાનું છે એની વાત કરીએ. તો ફાઇનલી આપણે બધું પેકિંગ થઈ ગયું, જોઈ શકો. મોટો ઠેલો જેમાં બધા કપડાં, નાનો ઠેલો જેમાં બ્રશ એન્ડ અન્ય વસ્તુઓ નાવા ધોવાની એન્ડ ફ્રેશ થવાની. સો હવે 8, 8:30 આપણે નીકળવાનું હો. અત્યારે વાગ્યા કરીબન 7. સો પહેલાં હજુ ડકુની કેક કાપશું આપણે મારા ભાણાની, પછી નીકળવાનું છે ખાઈ બાઈ. સો જોતા રહેજો, મજા આવે ગુજરાતી પહેલી વાર.
આવી જાઓ, તમે આવી જાઓ.
પપ્પા લગાવજો.
તમે જાઓ ને.
એ પપ્પા, વિડિયો ઉતારજે હો. તું જાય એટલે પાવાગઢ.
તું પાવાગઢ જાય એટલે ઉતારજે વિડીયો.
હા હો. તો ડકુની બર્થડે ને બર્થડે માં આપણા રહી ગયા છે પાછળ બધો કરતા કેક કાપવા ને કેક કાપવા. હવે ફટાફટ હે ને આગળ જઈએ, બધા બસ સ્ટેન્ડ જ ઊભા હા, જઈએ આપણે. સો ગાઈસ, આપણે ચોકડી પર આવી ગયા. હેઠતા હેઠતા. આમ તો હજુ પહાડ બહુ પબ્લિક અમારા, પણ અમે થોડા ઉતાવળા થઈ ગયા એટલે લોચા વાગ્યા.
એટલે હવે બંકા છે.
પહાડ ડીજે રહી ગયું અમારા. અને જો અમારા ગામના ટોકન. ઓ જય માતાજી.
અમાર સાહેબ.
અહીંયા હો.
અને આ સાલ ગુજરાતીમાં વ્લોગ આવશે ભાઈ.
વાહ, પહેલી વાર હો, પહેલી વાર.
પહેલી વાર બોલાવા.
તો ગાઈસ, હેઠતા હેઠતા ને અમારો બ્રિજ હતો ને વટી ગયા અમે બધા. જો પહાડ પબ્લિક આ હજુ પાછળ બહુ બધા, અમે તો આગળ આવી ગયા. અહીંયા ગાડી હરગી જ ને ખટારો. અહીંયા ગાડી હતી એ રાજે કોઈ ખટારા હરગેલા. અમે ઉપર સાઈડ જતા ખટારો હરગી ગયો. પતું નતો.
જબરજસ્ત.
હવે આગળ જઈએ, આગળ પ્રિન્સભાઈ ને આવે અમારા જીમ પાર્ટનર, મળીએ એમને. ફટાફટ આગળ જઈએ. હવે લેટેસ્ટ અપડેટ થી જાણવા મળ્યું કે પ્રિન્સભાઈ તો આવતા હતા, પણ રાહુલે આવે હવે અમન મળવા. તો પેલા ડકુ અને કરણ બે આગળ જાય અને અમે ત્રણ આગળ બિલ્લા હેડે જઈએ શાંતિ. અને પહાડ હજુ પબ્લિક તો હો હો કાલ હવારે બતાય
પબ્લિક કેટલું છે?
તો પબ્લિક કેટલું હ, બરોબર. તો અત્યારે હવે આગળ વધીએ.
બરાબર.
તો પાણીની સેવા ચાલુ ને ચાલુ. એક્ટિવા ગાડીઓ, રિક્ષા, ડાલો, ટ્રેક્ટરો, ફોર્ચ્યુનરો, સ્વિફ્ટો, થાર, પછી કઈ બીજી ગાડી રહી ગઈ, ઇનોવા, Ertiga.
હા, XUV 700.
જો આવી ગઈ, જો બીજી સ્વિફ્ટ આવી ગઈ.
કે ભાઈ તો જતો ના મારો બંકો.
જો અમારા સૂત્રો પ્રમાણે સાચી વાત હતી કે રાહુલ લે આવે આવી ગયા. હા, શી ખબર છે બાઈક લઈને આયા, કઈ બાઈક લઈને આયા આજ તમે? ઓ બસ લે, આ ખોટી વાત કરી યાર.
220 લઈ રહ્યો. ભાઈ આવા.
ખબર
કોમેન્ટ.
જો અમાર માટે લઈને આયા, કોકું લઈને આયા.
ચલો પકે પ્રિન્સભાઈ.
બ્રિજ લે.
ચોકડી ઉપર પહોંચે એમ તો
રિંગ રોડ ઉપર.
ત્યાં રગડા હે.
ઉપર ના પાડે.
જો ગાઈસ, બધો ને સેલ મળી ગયો હે બધો.
ઓ યાર, બોલી રે આ મજબૂત દોરાયા જોજે, પકડ પર એવો દોરું.
હા, આ તો રેકોર્ડિંગ કરી રાખું એ નહીં, આ રેકોર્ડિંગ કરી રાખું ને આગળ જો ટોટિયા હલે ને અહીં વિડીયો ઉતારું. જો સો ગાઈસ, તમને માણસ દેખાય તે હતા ચેવો જાય ધરપડ ધરપડ. અને થોડી વાર મોઢે બતાવું, 2-3 વાગે પછી મણિનગર આમ પછી બતાવું કે તમને હેડે.
મણિનગર નહીં, જશોદાનગર ચોકડી બતાવી.
હા, જશોદા નહીં, સોરી સોરી, હાથીજણ પેલી બાજુ બતાવું.
આ ભાઈ પેલું વરસ છો, જોજે તમે, મજા આવશે.
બરોબર. ઓ, આને પેલું વરસ હ. અને ઓની હાલત બતાવું હમણાં.
આમાં
બે ત્રણ દાડામાં ઓની હાલત બતાવું કે ચમની હોકે ફરે, બરોબર? એટલે આગળ જોતા રહે બધું ચેટલું કરડ્યું નકરી. અને આ ભાઈને પેલું વરસ, આ તો દોત કાઢે હ. હમણાં 12 વાગે પછી અમે
આ બાલી રિક્ષા કેટલી રીલી.
તીખા મોરા, તીખા મોરા.
મેરા બૂમ તો બહાર, તીખા મોરા, તીખા મોરા. ચલો ભાઈ, તીખા મોરા, તીખા મોરા.
જય માતાજી. જો આપણા મનીષ કાકા ફૂલ સેવાવાળા. હા. તો મિત્રો, આ બધા નાસ્તો કર્યો, નાસ્તો કરી બે આગળ વધ્યા. હવે અંજલી ચાર રસ્તા હી હવે જવાનું સીધું કોકરિયા, કોકરા વેણવા. એટલે હવે ફટાફટ વે ટુ કોકરિયા છે, અંજલી પહોંચ્યા છે. હવે જો આ ભાઈ તમને ખબર જ હશે, હમણાં બતાવ્યા હતા. આ ભાઈની થોડી ચાલ બદલાઈ હે. હવે આગળ જઈને વધારે બતાવું, બરોબર?
જશોદાનગર ચોકડી આવે તમને બતાવું જબરજસ્ત.
ઓવે.
તો જોડે રહેજો તમે.
હા, જોડાઈ રહેજો, બરોબર? અને ખબર લાઈક કરી દેજો યાર, કેમ કે હેલ્પ કીધું કરા આવા. તો જો ગાઈસ, એક માણસની ચાલ કહેતો હતો ને, એની તો બદલાઈ હ. જોઈ શકો, હું હેડું એટલે ફોન હલે હ, પણ થોડું ચલવી લેજો. પણ હીરો જુઓ જુઓ, ખાલી ઢાચાક ઢાચાક. હજુ બીજાની તો બતાવું આગળ. એ તો ઓ ભાઈ, ટોકન ભાઈની સેવા આવી ગઈ છે. જો, મોટી મોટી ગાડીઓ વાળા, બરોબર? હોવે. મોટી ગાડી, નાની પોટિંગ બોટલ. જો અનિલભાઈ વાત કરવા પડે હા.
અમે હળવે હળવે ચાલતા.
હવે કોકરિયા આવા થયું. હા.
5 વર્ષ સાક્ષી લેવાનું છે. બાકી કબૂલ કરે છે.
હા. ઉભરા, હું પીવડાવે?
રેડ બુલ લે ચાર વાર.
હા, શું? હા, બરોબર, હવે તૂટ્યો.
પૈસા નાખો એ ભલે પાંચ જણ.
હા.
એ ભાભી બોલો.
જો કોકરિયા હોમે દેખાય હા. અને અત્યારે રેડ બુલ ની વાત ચાલે હા પાર્ટીની.
નહીં આપી, મારા જોડે પ્રૂફ છે. બોલો, પાંચ તમે કહો ને, પાંચ જણા.
પ્રૂફમાં લઈને ઉભા રાખું કઈ સંગી પાર્ટી નહીં આવી.
તો આપણે ચૂંટણી લડવા ઉભા રહ્યા કે રાજકારણ કરવા ઉભા રહ્યા?
બરોબર.
હલો, આપણે રાજકારણ થોડી ઉભા રહ્યા.
બરોબર, અત્યારે દલીલો ચાલે હ. આગળ તમને કહીએ છે દલીલ જીતે હ. રેડ બુલ મળે કે નહીં મળતું, બરોબર. ચલો,
ઓ મારા પીઝા ખાવા હ.
હું આગળ પીઝા આવે તોય ખાશી.
મારો પર દવા નહીં હાલતો.
તો ગાઈસ, આપણે હવે આવી ગયા કાંકરિયા રે, એવું કહેવાય, આમ પરસેવો પરસેવો થઈ ગયા.
હા, બધા કોકરિયા પોક્યા. હા, હા, તો આવો પેલું
આ બાજુ
જો આ સાઈડ જવાનું આપણે, આ સાઈડ, આ સાઈડ, બરોબર.
પાછળ લ્યો, પાછળ લ્યો.
કોકરિયાનો ગેટ આવી ગયો છે. પહાડ જોતા રહેજો કે યાર લઈ જાય હો.
એટલો પીઝા આવી ગયા.
આ નયન પીઝા પીઝા કરે હ. જોઈએ આગળ પીઝા મળે તો ઠીક હે, નહીં તો નેટ વાળું તો સત્ય.
આપી દો, આની આપી દઉં.
આપણે હવે દલીલ પોકી છે હેલે, બરોબર.
નાખી દો ઓનલાઈન.
હવે હેલ આવે કે નહીં આવતું એ ખબર નહીં. એને ભાઈ તમારું કેવું હે?
ચાલો, પણ જ્યાં
નહીં આવે અરે બસ ભાઈ.
બરોબર, બસ જતો રહ્યા.
હા,
હા બોલો, તમારું કેવું કે હેલ આવે કે નહીં આવે? હવે
બેન આવશે, બે વાર આવશે.
યાર આવશે, આવશે. થઈ ગયું ફાઇનલ,
હા, આવશે આવશે.
આવશે ને?
ફાઇનલ થઈ ગયું યાર,
રાહ જોઈએ તો આવે હેલની.
ફાઇનલ થઈ ગયું યાર.
કાલે આવ, પમદાળ આવે કે પછી છેલ્લા દાળ આવે?
ના પાન એ રીતે પાન પાર્લર, એ રીતે પાન પાર્લર.
અહીં નહીં, અહીં નહીં.
આઈ ગયા કાંકરિયા પિઝા પોઈન્ટ ઉપર અને નયન ભાઈએ ઓર્ડર આલી દીધો 3 પિઝાનો. શી ખબર ચમની ભૂખ લાગી આ ભાઈને.
બીજા નોમ તો પૂછીને ત્યાં બીજાનો ઓર્ડર આપ્યો.
જે હોય.
અહીં તો એક જ પીઝા મળે, પેલું માર્ગીટા બાર્ગીટા ના મળે એવું છે ને,
ચિયા પીઝા?
પણ એમાં બી એમના નામ હશે અલગ અલગ.
એક જ મળે. કાકા પીઝા બાબુ. હા, ક્યાં
ધૂમ ધડાકા.
ધૂમ ધડાકા,
કાકા કીધું નહીં હો, આ બધું ખાવા જ છે ને, ભૂખ લાગી જબરજસ્ત.
ધૂમ ધડાકા પીઝા. હા ને, આવી ગયો પીઝા. આ બધા ઝાપોટો મંડ્યા, આપણે ખાવા મંડ્યા. આમ તો સારો બાર.
કેટલા વાગ્યા? કેટલા વાગ્યા? એ માર તો મંગળવાર હતું. સારું કરશે કાકામાં.
તમારો બ્લોગ ઉતરી જાય.
મંગળવાર હતો, મેં તો પીઝા ખાઈ લીધા. ચાલે.
હવે નહીં રાખવાનો, ઉપવાસ નહીં રાખવાનો, મરી જાય. ખાઈ લઈએ આગળ વધીએ.
તો ફાઇનલી આપણે આવી ગયા હવે જશોદા ચોકડી. જશોદા ચોકડી એક્સપ્રેસ બહુ આગો નહીં, આ બાજુ એન્ડ સામે જ છે આપણો નાસ્તો ને એવું રાખેલું. અત્યાર વાગે લગભગ 12:30 કે 12:45 જેવું થતું હોય. ફટાફટ નાસ્તો કરીને ફરી જ પકવાનું છે. તો હવે જોઈએ આ રિક્ષા વાળો જોતો ખરો, અહીં કરતો કરતો જાય. અને અમારા ડકુભાઈના જે વાયસલ હ તે થોડા ઢીલા થઈ ગયા, ઢીલા ઢીલા થઈ ગયા, ઢીલા થઈ ગયા બિચારાના વાયસલ.
ફાટે નહીં, ખાલી પગ દુખાય, પગ દુખાય.
અને પાછળ જે આવે એ પણ બોલે જેવું જ નહીં રહ્યું. તું
આ તો હજુ શેરની ચાલ છે બકા.
હમણાં રોતો તો, હમણાં થોડી વાર પહેલા રોતો તો.
તો ફટાફટ હવે જઈએ, નાસ્તો વાસ્તો કરીએ, થોડો આરામ કરીને પછી નીકળશું. હા, મોમા લઈને આવી જાય કડક નાસ્તો. મોમા હું હા એ ઉસળ.
સેવ. સેવ સર.
હા, તો બધા બેસી ગયા બાગળ બિલ્લા નાસ્તો કરવા. આ નાસ્તો ફટાફટ ઉઠાઈએ. તો નાસ્તો કરીને આપણે નીકળ્યા. નીકળવાનું તો એવું હ કે 2 વાગ્યા અને હાથીજણ પહોંચવાનું હ. હાથીજણ પહોંચી અને પછી એથી પાછું રાસકા જવાનું. એટલે બૂચ તો વાગવાની. એટલે એટલે હવાના 6 વાગવાના,
બદલાઈ જઈ બધા.
હવાના 6 વાગવાના. અને ચાલ બધાની અત્યારે બદલાઈ ગઈ. લોકો અમુક ઊંચા નીચી થાય અને આગા પા થાય પોરા પોરા જાય,
બધા પેન આગળ આગળ.
પણ નહીં ઝૂમ કરી નહીં દેખાય છે આપણે. તો હવે હાથીજણ પકીએ પછી તમને કોઈક અપડેટ આલીએ આગળ. તો ઊંધી હે ને હવે બોલવાની હિંમત થતી નહીં, બહુ હેડવાની થાય હે બરોબર. હવે હેડીએ. સો ગાઈઝ, આપણે પહોંચી ગયા હવે હાથીજણ ચોકડી અને અત્યારે વાગે 3 વાગે અને હાલત જોઈએ કહો તાપ તાપ. એન્ડ અભ્યાલ જસ્ટ ક્રોસ કરી ચોકડી. 2 જણા જ છે અમે, બાકી બધા અમારા ગ્રુપવાળા આગળ, એનાથી આગળ ધજાવાળા, બાકી કોઈ નહીં અમારા જોડે, બાકી બધા પાછળ. કેમ કે અમે થોડો નાસ્તો કરીને ફટાફટ ઉપડી ગયા હતા, ચાલવાની તૈયારી કરી હતી. એન્ડ હવે જોઈ લો, દોટવાનું ચાલુ કર્યું, દોટવાનું ચો હેળવાનું ચાલુ કર્યું. અને પેલા એમના જોડે પોકીને જ રહેવાનું. જોઈએ એમના જોડે કેટલી વારમાં પોકીએ, બરોબર. છોય બેહે નહીં, બાકા ઝીકી બોલાવી. હવે ફટાફટ જઈએ. જો હું કીધું તું બીટ કરવાના, એ બધું પાછળ આવી ગયું આપણા હાથી જણથી. અલ્યા ઉભા રે, હેલ પીવું હું અમને. હવે જોતા હું હેલ મલક ને એક દુકાને તો જોયું, ગરમ લાયા હતા તો ના લીધા, બીજી જગ્યાએ જઈએ. સો ગાઈઝ, હેલ લઈ લીધા બધા માટે. જોઈ શકો તો બહુ સેવા ના કરાય, તૂટી જવાય એવું કોઈ ના હોય. જે આવે બધાને પીવડા, બરોબર. હા, તો હવે જઈએ, પીએ થોડું.
ચાલ મેં થોડા.
જો આની ચાલમાં થોડો ફરક આવી ગયો, પણ હેલ લઈ આલ્યું છે, બરોબર. જો હેલ લાયા છે, હવે પીવાનું કરીએ, બરોબર. હજુ 14 કિલોમીટર કાપવાનું હ, કઈ રીતના કપા હે તો રામ જાણે. ના ના, કાપવાનું પગમાં હજુ તો તાકાત હ, પણ આ લોકોને હંગાત કરવામાં ને કરવામાં મારા પાટિયો પડી જાય.
This is a hill. થોડા લંગા લંગા હેલના કરना.
એક મારી દીકુડી હતી, એના આચવામાં ના આચવામાં ટોટિયા ફરી ગયા, એ જ્યું પેલા બધા બેહી રહેલા મને કે હેલ્પ પીવડાવી દીધું તારું.
જતી રહી. પેલા બીજા આયા.
હવે જઈએ આગળ, બહુ બાકી નહીં, 12-13 કિલોમીટર બાકી છે. એવરેજ એક કલાકની અંદર 3 કિલોમીટર કાપીએ તો 6 વાગ્યા સુધી પહોંચી જઈએ, 6, 7, 7 વાગ્યા સુધી. હવે જોઈએ કેટલા વાગે પહોંચીએ, આ તો અંદાજો મારે. ફટાફટ જઈએ. સો ગાઈઝ, અત્યારે ઝાકર પડે એન્ડ સવારના 5:30 પ્લસ થઈ ગયા. દાડો ઉગવાની કગાર ઉપર હે. આખી રાતના હેડ હેડ કરીએ, બરોબર. અમારે હેડે લગભગ 7:30, 8, 10 કલાક ઉપર થઈ ગયું. હજુ પડાવ આવ્યો નહીં. આગળ રાસ્તા ચેકપોસ્ટ આવે, ત્યાંથી મિનિમમ 790 મીટર દૂર બતાવવા. તો હવે પહોંચવા જ આવ્યા. હા, અમારા ભાઈ હિંમત હારે હા, પણ અમે જો ટીંગા ટોળી કરી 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 કરીને લઈ જઈએ. શું કરીએ કયો ભાઈ, બંધ લઈ જવું પડે. એટલે બાકી બધા આગળ જતા રહ્યા, બીજા બે જણ પાછળ છે, દેખાશે નહીં કઈ, કેમ કે યાર ઝાકર પડે એ ગાડી, તો એના લીધે બધું બ્લર બી દેખાતું હશે. I don't know, blur દેખાતું તો સોરી. એન્ડ ફટાફટ પહોંચીએ એન્ડ ફ્રેશ થઈએ પહેલાં તો, પછી સુવાનું, બાકી મજા નહીં આવે. તો ફટાફટ પહોંચીએ. સવાર પડી ગઈ, 7 વાગી જશે અને 600 મીટર બતાવે ગૂગલ મેપમાં. જો કે હેડ્યા જઈએ ધીમે ધીમે, ઢચક પચક ઢચક પચક કરતા કરતા. જોઈ શકો અમારી હાલત. ઓના હસવા ઉપર ના જતા, હાથ જોઈ લ્યો ખાલી.
અલ્યા,
તો
હાથ તો પકડો.
ચમલો તણી જવું, બરોબર.
તારા
હું આવે તો જોઈ લ્યો, બરોબર. પોકી જવાય, બહુ આગું નહીં, 600 મીટર થોડી વાર પહોંચી જવું, બરોબર. જો મિત્રો, એક આશાની કિરણ જાગી છે, બરોબર. કે આ લેબડો દેખાય ને, એના પાળ અમે ઝૂમ કરીને જોયું, ડાલું પડ્યું હ, બરોબર. ઝૂમ નહીં થાય માં ભાઈ.
પછી.
હા હા, ઓ દેખાય જો ડાલું ટ્રકના બાજુ. એ ડાલાની આશા હવે હેડ્યા જઈએ હી, પણ આ 100% ઈ જ હોવો જોઈએ, એના સિવાય ચોય ના હોવો જોઈએ, બરોબર. જો કે ઈ જ છે, પણ આ ભાઈને ટીંગા ટોળી કરી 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 કરીને લગભગ મેં હે ને 9 કિલોમીટર જેવું હેડારીને લાવ્યો. જુઠ્ઠું બોલી બોલીને, કાયદેસર કે જુઠ્ઠું બોલી કે આય રહ્યું આય રહ્યું આય રહ્યું કરતો કરતો 9 કિલોમીટર ગાઈસ ટપ ટપ કરતા કરતા પહોંચી ગયા ફાઇનલ. અખબાઈ તો ને.
આઠ. હવે થોડો જોશ આવ્યો. હા, હવે બીજું હેડી નાખશે હો. અરે જાતે યાર.
કમ્પ્લીટ થઈ ગયો કાયદેસર.
થઈ જાય એમાં ભાઈ. હા, પહોંચી ગયા. હવે થોડો આરામ કરીએ. આરામ કર્યા પછી ફ્રેશ થઈને તમને મળીએ, બરોબર? પછી સુવાનું જ છે. એના પહેલા થોડી વાતો કરશું આપણે, બરોબર? હું ના, મારી મરજી, બરોબર? તો હવે જઈએ, ફ્રેશ થઈએ. અરે જો પડાવ ટરબાના આગળ, બરોબર? તો હવે જઈએ, ફ્રેશ થઈએ. સો ગાઈસ, જોઈ શકો આપણે ગાડીઓ બાડીઓ બધું પડ્યું એન્ડ પહોંચી ગયા ફાઇનલી. આ બહુ તકલીફ થઈ છે પહોંચતે પહોંચતે, તો પહોંચી ગયા. હવે થોડો આરામ કરીને પછી શરીર ઠંડુ થાય એટલે નાહવા જવું. તો ગાઈસ, આપણા ફ્રેશ થઈ ગયા મસ્ત, જોઈ લો. અને ચા પીએ હી. ઊંઘ આવવાની લાગતી નથી, તો બી ટ્રાય કરીએ કે ઊંઘ જાય, બરોબર? તો હવે થોડું ટ્રાય કરીએ અને મળીએ નેક્સ્ટ ભાગમાં ના, બરોબર? તો જેટલું બને એટલું ઊંઘવાની કોશિશ કરીએ, નહીં કરું ભાઈ, જોઈ લેશી, બરોબર? તો મળીએ, tata, bye bye, see you.